તો ફાઇનલી ગાઈસ, આપણી કોયલ ઠારે પડી ગઈ છે અને જોઈ શકો છો, મન મળી ગયું છે એક કોયલનું અને એક સીનુનું, કારણ કે હવે પહેલા દિવસે થોડી તોફાન કરતા હતા એકબીજા સાથે, પણ હવે સીનું થોડી દોડડાઈ ઓછી થાય, કેમ કે આપણી કોયલને હવે ખારી થતી નથી કોયલ ઉપર અને લાતમાત મારતી નથી, એટલું સારું છે. કેમ કે હજુ આ નાની બચ્ચી છે, આની એટલી સમજણ નથી હોતી કે કોઈ પણ અશ્વ એના ઉપર ખારું થાય તો એનાથી કેવો બચાવ કરવો જોઈએ. તો જરૂરી નથી ગાઈસ પહેલા દિવસે જ આટલો ભરોસો કરી લેવો. તો જેમ બને એમ આપણે એને થોડા દૂર રાખવાની કોશિશ કરી લેવી, કેમ કે આવનારી જે તકલીફો હોય ઘણી અસહ્ય હોય છે, એના કરતાં પહેલાંથી ચેતી જવું સારું અને જેટલી હોઈ શકે એટલી દૂરી બનાવીને રાખવી. જગ્યાનો અભાવ હોય તો વચ્ચે તમે નોર્મલી પડદી કે દિવાલ બનાવી શકો છો. તો આ છે ભાઈ આપણું નાનું એવું ફાર્મ અને અહીંયા ત્રણ ઘોડાનો વસેરો થઈ ગયો છે અને ત્રણ ઘોડા અહીંયા વસવાટ કરતા થઈ ગયા છે આપણા
तो क्या नाचूं मैं?
સ્થાન ઉપર. હવે એક બે દિવસની અંદર આપણે એમનો અહીંયાથી જગ્યા ચેન્જ થઈ જશે, કેમ કે જે આના મૂળ માલિક હતા ભાઈ એ હવે જગ્યા ગોતી લીધી છે એમને અને એ પોતાના સ્થાન ઉપર અથવા લઈ જશે. તો આપણે ત્યાં જઈને વીડિયો બનાવવાની કોશિશ કરશું ગાઈસ. અને કોયલના આવ્યા પછી તમે જોઈ શકો છો જે આપણું ફાર્મ છે એની સુંદરતાનો ઘણો ચાંદ ચાંદ લાગી ગયા છે.
हाँ, ये कर लो पहले।
અને આવા સરસ મજાના અશ્વને આપણે કેમ તૈયાર કરવાનો છે એ વીડિયો ઘણા મસ્ત મજાના બનવાના જ છે. તો જે લોકો નવા છે એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે જૂના છે એ લોકોએ તો ઓલરેડી ચેનલ સબસ્ક્રાઈબ કરી દીધી હશે. બાકી નવા લોકોને એટલું જણાવવા માગું છું કે ભાઈ તમે પણ અમારી ફેમિલી મેમ્બર બની અને જીવનમાં સારા એવા ક્લિપોનો આનંદ લ્યો અને મોજ શોખ સાથે પોતાના વિડીયોને ઘણું બધું જાણવા મળે એ બધું જાણી લ્યો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો સીનુનો જીમ દિવસો જાય એમ થોડી રૂપાળી અને હેલ્ધી બનતી જાય છે, કેમ કે ઘણા ટાઈમથી એને સવારી નથી કરાવી અને આજે લગભગ મોસ્ટ ઓફ આજે એની સવારી કરવાની છે. તો ખાઈ લેવા દઈએ થોડી સ્ફૂર્તિ સાથે, તાજગી સાથે. સાંજના સમયે ગરમીનો અત્યારે પ્રભાવ ઘણો ઝાંઝો છે, અત્યારે ગરમી ઘણી વધારે હોવાના કારણે અને આપણે સાંજના ટાઈમે સવારી રાઇડિંગ કરવાની શરૂઆત કરી દઈશું.
क्या कर रहा है यार तू?
અને જોઈએ છે કેવું પરફોર્મન્સ છે, કેમ કે લગભગ પંદરેક દિવસ હજુ બાંધેલી જ છે, આપણે એને Ridingમાં નથી લઈ ગયા, એટલે ઘણો રેસ્ટ પણ આપવો જરૂરી નથી. ઘોડું બગડે તો એને ટાઈમ ટુ ટાઈમ સવારી પણ કરાવવી જોઈએ, રનિંગ બી કરાવવી જોઈએ. તો આજે એનો વારો છે, કેવું પરફોર્મન્સ આપે છે ગાઈસ કોમેન્ટ કરજો, જોઈને આનંદ લેજો અને મોજ શોખ અને ફૂલ મજાથી વીડિયો ક્લિપ જોજો. બાકી આ અશ્વની માથામાં કાંઈક ઈજા પહોંચેલ છે, પણ ખબર નથી શું વાગી ગયું છે. રાતે ક્યાંક ઝબકાવી લાગે ભૂલચૂકથી, તો આ બધી કાળજી રાખવી જોઈએ ગાઈસ. જગ્યા કેમ છે કેમ નથી બધું ઘણું બધું વિચારવું પડતું હોય છે, કારણ કે અશ્વને નાજુક થોડી પણ તકલીફ પડે, થોડું પણ વાગી જાય તો મોટા ભાગની બીમારીનું રૂપાંતર થઈ જતું હોય છે. તો ઘણી સાવચેતી રાખવી પણ જરૂરી છે. અને ગાઈસ તમે બાજુમાં જોઈ શકો છો, આ છે આપણી કોયલની મધર, અને તમે એની હાઇટ પણ જોઈ શકો છો ગાઈસ, એની હાઇટ કેટલી છે. તો ઉમ્મીદ છે એની મા ઉપર, રૂપરંગ બધો એની મા ઉપર છે, તો હાઇટ પણ એની મા જેટલી થવાની છે ગાઈસ. તો જોઈ શકો છો એની માનો તમે ફોટો બાજુમાં ક્લિક કરીને. તો આટલી સુંદર મજાની ઘોડી આપણા ત્યાં બનવાની છે ગાઈસ, અને એને પણ ઘણું બધું હજુ શીખવાડવાનું બાકી છે. તો જોઈએ છે કેટલું શીખે છે, કેટલું ભૂલે છે, કેટલામાં હેરાન કરે છે અને કેટલામાં ઝડપી શીખી લે છે. તો બધું ઘણું બધું વિડીયોમાં આવવાનું જ છે. તો મળીએ એની Ridingની સાથે, જોઈએ કેવું પરફોર્મન્સ આપે છે.
તારે ક્યાં લેવા દેવા?
સિનો કોયલ અલા જોજે આર્ય ક્યાં ઊભી રહ્યા, પણ લાત નહીં મળે આર્ય.
મારે જેવી રાખી નહીં હોય.
લે કોયલ, આ જુઓ ને ગાઈસ કોયલ આગળ ને આગળ. આજે ત્રીજો દિવસ છે, રેડી મૂકી દીધી એ નહીં આવ્યું. ત્રીજો દિવસ છે ને, છૂટી ફરે અમારી ભેગી ભેગી. સીનુની સવારી મેં કરી છે, લાડુની સવારી હવે કરશે અયુબભાઈ. સલીમ કરે છે નવી સ્પ્લેન્ડરની રાઇડિંગ, અને આ આપણી સીનુને મજા આવે છે કોયલ ભેગા. ત્રણ દિવસ થયા ગાઈસ અને અમે એને રેડી મૂકી દીધી એ.
પણ મજા છે, આગી પાછી થાય. જોઈ શકો છો તમે ગાઈસ. <laughs> કોયલ એવી બોર્ડ બામ આવે. જો તમને બતાવું. હેલો સીનુ, હેલો હે કોયલ, કોયલ. તો ગાઈસ, સીનુની સવારી સ્ટાર્ટ કરી દીધી છે આપણે અને જોઈ શકો છો કોયલ ક્યાં ગઈ. હા, રહી આપણી કોયલ. કોયલ પણ મજા આવે છે. અયુબભાઈ ત્યાં છે. હવે આને આપણે લઈને જઈએ અયુબભાઈ કને. લે સીનો, જોઈ શકો છો ગાઈસ, આપણી સીનો ચાલવા માટે તૈયાર. અને આ રહી કોયલ પાછળ પાછળ. લાઈટ નહીં મારતી ને તો લાઈટ મારશે. છેટી પડે હાલ ને પણ. હલો સલીમભાઈ, કોયલ, ઓય કોયલ, ઓય હાલો. ઈ વાહ વાહ બેટી વાહ. ઈ સાઈડ ક્રોસ કર મત, સીધી ચલ. અલ્યા અલ્યા ગાલી થઈ રહી. ઈ આમ આગી હાલ. અલ્યા આ મને પડાવશે ગાઈસ, કાં તો પછી ઘોડીને પડાવશે. વચ્ચે શું કામ આવે છે ગાંધી? આવાના ભેગી એકી લાતે ઊંધી કરી નાખશે. ઈ ખંચેરી લે તારી શોભાજી. કોયલ, ગુડ શોટ સલીમ.
આજ આપણી કોયલની પ્રેક્ટિસ થઈ જવાની છે ગાઈસ. દી કોયલ, કોયલ.